પંચમહાલના ઘોઘંબા ખાતે જિલ્લા કક્ષાની પશુપાલન શિક્ષણ શિબિર અને પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. રાજ્યકક્ષા મંત્રી શ્રી રમેશભાઈ કટારાના હસ્તે પશુપાલન વિભાગની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરાયું. ગુરુવારના રોજ પશુપાલન વિભાગ, ગુજરાત રાજ્યના માર્ગદર્શન હેઠળ પશુપાલન શાખા જિલ્લા પંચાયત ગોધરા, પંચમહાલ તેમજ પશુપાલન શાખા તાલુકા પંચાયત ઘોઘંબા દ્વારા ગુજરાતના રાજ્યકક્ષા મંત્રી, કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌ સંવર્ધન તથા પંચમહાલના પ્રભારી મંત્રી રમેશભાઈ કટારાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની પશુપાલન શિક્ષણ શિબિર અને પ્રદર્શન કાર્યક્રમનું સ્વામિનારાયણ મંદિર ઘોઘંબા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી અને મહાનુભાવો દ્વારા ઘોઘંબા તાલુકાના પશુપાલકોને પ્રેરક સંબોધન કરવામાં આવ્યું હતું અને તેમને પશુપાલન ક્ષેત્રે વધુ પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રાજ્યકક્ષા મંત્રી રમેશભાઈ કટારાના હસ્તે પશુપાલન ખાતાની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓને સહાયનું વિતરણ કર્યું હતું. જેમાં બકરા સહાય એકમ યોજના હેઠળ કુલ 6 લાભાર્થીઓને લાભાર્થી દીઠ રૂપિયા 60,000ની સહાય ચેકનું અને એક લાભાર્થીને આઈ ખેડૂત અનુજનજાતિ પાવર ડ્રીવન ચાફકટર યોજના અંતર્ગત રૂપિયા 18,000ની સહાય ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ હવેલી દૂધ ઉત્પાદક સહકારી મંડળી જાંબુઘોડાને દૂધ ઘર બનાવવા માટે સહાય યોજના હેઠળ 5 લાખ રૂપિયાના મંજૂરી હુકમનું વિતરણ મંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પશુપાલન વિભાગના તજજ્ઞો દ્વારા આદર્શ પશુપાલન, પશુઓની માવજત અને આધુનિક પશુપાલન પદ્ધતિઓ વિશે વિવિધ વ્યાખ્યાનો આપવામાં આવ્યા હતા, જેનાથી પશુપાલકોને મૂલ્યવાન માર્ગદર્શન મળ્યું હતું. તેમજ પશુપાલકોને માહિતગાર કરવા માટે શિબિરના સ્થળે પંચામૃત ડેરી, પ્રાકૃતિક ખેતી, પશુ વિજ્ઞાન કેન્દ્ર તેમજ પશુપાલન શાખા ઘોઘંબા દ્વારા પ્રદર્શન સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર, ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, જિલ્લા વિકાસ અધિકારી ડીએમ દેસાઈ, જિલ્લા અગ્રણી શ્રી મયંકભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક તેમજ જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા અને તાલુકાના વિવિધ પદાધિકારીઓ, જિલ્લા અને તાલુકાના વિવિધ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા.